નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા મીનાબેન બનાવવાના છે એકદમ ટેસ્ટી અને ભંડારામાં જે બટેટાનું શાક મળે છે ને, બસ એવું જ બટેટાનું શાક આજે શીખવાડશે આપણને. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌથી પહેલાં તો એક કડાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ લેવાનું છે. તેમાં 1 ચમચી જીરું, 2 તમાલપત્ર, 2-3 લવિંગ અને એક તજનો ટુકડો એડ કરવાનો છે. આ રીતે બધી વસ્તુ બરોબર સંતળાઈ જાય એટલે હવે આપણે થોડાક આખા ધાણા, વરિયાળી અને જીરું ત્રણેય વસ્તુને અધકચરા વાટીને આમાં આ રીતે એડ કરી દેવાના છે. તે પણ બરાબર સતળાઈ જાય એટલે હવે અડધી ચમચી જેટલી હિંગ, થોડા લીમડાના પાન અને સુધારેલા ટમેટાં આ રીતે એડ કરીને અને બરોબર મિક્સ કરી અને બરોબર સાંતળવાના છે. તો હવે આપણે મસાલો કરીએ. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, આદુ મરચાંની પેસ્ટ, હળદર અને લાલ મરચું પાવડર આ રીતે એડ કરવાનું છે. લાલ મરચું પાવડર વધારે એડ કરવાનું છે. ત્યારબાદ ગરમ મસાલો પણ 1 ચમચી એડ કરી દેવાનો છે. હવે ફરીથી બધી વસ્તુને મિક્સ કરી અને બરોબર સાંતળવાનું છે. હવે મસાલા નીચે ચોંટી ન જાય એટલા માટે આપણે થોડુંક પાણી અત્યારે એડ કરવાનું છે અને ટમેટાં એકદમ પોચા થાય ત્યાં સુધી એને બરોબર ઉકળવા દેવાનું છે. ત્યારબાદ થોડું વધારે પાણી આમાં એડ કરી દેવાનું છે. હવે પાણી બરાબર ઉકળવા માંડે એટલે હવે આપણે જે બાફેલા બટેટા છે તે આમાં એડ કરી દેવાના છે. બટેટાને બાફી અને એના આ રીતે ટુકડા કરી લેવાના છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો હવે આપણે આ બધી વસ્તુને ફરીથી મિક્સ કરી દેવાની છે અને જે મોટા ટુકડા હોય એને આ ચમચાથી દાબી દાબીને થોડાક નાના કરી દેવાના છે અને સહેજ ચપદી દેવાના છે. એકાદ બટેટું તમે હાથેથી મસળીને પણ આ રીતે માવો કરીને એડ કરી શકો છો, જેથી એનો રસો વધારે જાડો થશે. જો પાણી થોડું ઓછું લાગે તો થોડું પાણી એડ કરી શકાય છે અને 5થી 10 મિનિટ માટે એને ઢાંકીને બરોબર ઉકળવા દેવાનું છે. ત્યારબાદ ઉપરથી તમે કોથમીર એડ કરી અને એને સર્વ કરવાનું છે. તો ચાલો, આપણું એકદમ ટેસ્ટી ભંડારા જેવું જ બટેટાનું શાક તો તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણી ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.